પંજાબ નેશનલ બેંકમાં અલગ અલગ ઇસમોના નામે એકાઉન્ટ ખોલાવી ખાતેદારોની જાણ બહાર આધાર કાર્ડમાં ચેડા કરી દુબઈ તથા ખાતે રકમનું ટ્રાન્ઝેક્શન કરવાનું ભરૂચ એસઓજી પોલીસે ઝડપી પાડ્યું છે ભરૂચ એસઓજી પોલીસમાં ફરજ બજાવતા ઈ માહિતીના આધારે આ કામના આરોપીઓ પંજાબ નેશનલ બેંકમાં લોકોને વિશ્વાસમાં લઈ તેઓના આધાર કાર્ડમાં ગેરરીતિથી એડ્રેસમાં ફેરફાર કરી ખોટું આધાર કાર્ડ બનાવી તેનો ઉપયોગ કરી ખોટી રીતે અલગ અલગ ઇસમોના નામના બેતાલીસ જેટલા એકાઉન્ટો ખોલાવી તેમાંથી અંદાજીત આઠ એકાઉન્ટમાં મોટા પ્રમાણમાં નાણાકીય ટ્રાન્ઝેક્શનો કરેલ જેમાં ખાતેદારના મોબાઈલ નંબરની જગ્યાએ ભેજે બાજુ દ્વારા સંચાલિત અન્યનો મોબાઈલ નંબર એકાઉન્ટમાં દર્શાવી એકાઉન્ટ ધારકની જાણ બહાર ગેરકાયદેસર વ્યવસાયના નાણા ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી ભારત ખાતેથી રૂપિયા જમા કરાવતા અને દુબઈ તથા બેંકોક ખાતે મોટી રકમનું વિડ્રોલ કરી આરોપીઓએ થગાઈ કરવાના હેતુથી ગુનાહિત વિશ્વાસઘાત કરેલ હોય જે તપાસ કરી સદર કૌભાન ઝડપી પાડવામાં આવેલ છે ભરૂચ સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આ કામના આરોપી સરજુ દેવગણિયા અને ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રાનાઓ આધાર કાર્ડમાં ચેડા કરી એકાઉન્ટ ખોલાવીને સુરત ખાતેના ધ્યાન બહાર તેઓના કાર્ડ પાસબુક અને ચેકબુક પહોંચાડતા અને ધાંધલિયા આ તમામ કાર્ડ એક્ટિવ કરાવી દુબઈ ખાતે વૈભવ પટેલ નાઓને પહોંચાડતો જ્યાં તેનો ઉપયોગ ગેરકાયદેસરથી નાણાકીય પ્રવૃત્તિમાં કરવા અંગે પર્દાફાશ થયેલ છે અને આ દિશામાં તેઓ દ્વારા અન્ય કોઈ બેન્કોમાં આવા પ્રકારનું કૃત્ય આચરવામાં આવેલ હોય તો તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે એક ટોળકી દ્વારા ભરૂચ વિસ્તારમાં રહેતા અજ્ઞાન કે જેને પૂરતી સમજ નથી ધરાવતા એવા લોકોને સંપર્ક કરી એમને લોભામણી લાલચો આપી અને એમની પાસેથી ડોક્યુમેન્ટ્સ મેળવી એમના નામના એકાઉન્ટ ખોલાવીને આ ટોળકી દ્વારા એનો ગુનાહિત ઉપયોગ કરવામાં આવે છે અને નાણાકીય ગેરકાયદેસરના ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે એમના ખાતાનો દુરુપયોગ કરીને એવી માહિતી ભરૂચ જિલ્લા એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરી અને એમના ટીમના માણસોને મળેલી તો એ આધારે એમને તપાસ કરતા ભરૂચની પંજાબ નેશનલ બેંકમાં આવી આ ટોળકીના ઈસમો દ્વારા બેતાલીસ જેટલા ભરૂચના લોકોના આવા ખાતા ખોલાવવામાં આવેલાનું ધ્યાન ઉપર આવેલું અને આ ટોળકી દ્વારા એ ખાતા માટે એ જે આ ખાતા ધારકો છે એમના બધા ડોક્યુમેન્ટ્સ એ ખાતાને લગતા એમના એટીએમ કાર્ડ એમની ચેકબુક એ આ ટોળકી દ્વારા મેળવી લેવામાં આવતા હતા અને એનું ગેરકાયદેસરનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું અને આ ટ્રાન્ઝેક્શનો દુબઈ અને બીજા દેશોમાં પણ કરતા હોવાનું જણાવી આવેલું તપાસ દરમિયાન તો આવું જે ગુનાહિત ગેરકાયદેસર રીતે આ જે નાણાકીય ટ્રાન્ઝેક્શન કરતા હતા તો એ બાબતે એક વ્યક્તિ મીનાબેન કરીને છે એમનું પણ આવી રીતે બોગસ એકાઉન્ટ ખોલાવીને એમના ખાતાનો દુરુપયોગ આ લોકો કરતા હતા તો એ બાબતે મીનાબેનની ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આ જે ગુનાહિત ટોળકી હતી એમાં અને એમનો જે મુખ્ય એક જે સરજુ દિલીપ દેવઘાણીયા કરીને ઈસમ છે એને પૂણા વરાછા વિસ્તારમાંથી એની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે એની પૂછપરછ કરતા એની સાથે ટોળકીમાં બીજા ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રા બીજો દશરથ ગાંધલિયા અને દુબઈમાં રહેતો વૈભવ નામનો ઈસમ આ એમની સાથે સંકળાયેલો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે આ લોકોએ બીજી બેન્કો સાથે પણ આ આ રીતે લોકોના ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલા છે કે કેમ એની તપાસ કરવા માટે આજે આજે પકડાયેલી ઈસમ છે સરજુ દેવગણીયા એને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવે વીડિયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બૈલાયકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે